મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને આજે bhajap કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વથી ભાજપના હસમુખ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. વાત કરવામાં આવે તો કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દીધી છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 લોકસભા બેઠકો પર એક જ દિવસ એટલે કે 7મીએ મતદાન થશે અને 4 જૂને મતગણતરી થવાની છે. તો આ વચ્ચે 12થી 19 એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. તો આ સાથે આજે વિજય મુહૂર્તમાં અમદાવાદના પૂર્વથી ભાજપના હસમુખ પટેલે પોતાની ઉમેદવારી નોંધાઈ છે. આજે bhajap કોંગ્રેસના ઉમેદવારો દ્વારા જીત માટે પણ અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જેમાં ભાજપના ઉમેદવારો દ્વારા આજથી ફોર્મ ભરવામાં આવવાના છે. ત્યારે આજની વાત કરીએ તો અમદાવાદ પૂર્વના bhajap ઉમેદવારે પોતાની શુભ મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી છે. ભાજપના ઉમેદવાર હસમુખ પટેલે ઉમેદવારી નોંધાવી છે. વાત કરવામાં આવે તો તેમની સાથે રાજ્યકક્ષાના પ્રધાન જગદીશ પંચાલ પણ હાજર રહ્યા હતા. તો આ સાથે વધુ વિગત માટે સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આજે અમદાવાદ પૂર્વના bhajap ઉમેદવારે પોતાના એટલે કે શુભ મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી દીધી છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી બહાર અમદાવાદ પૂર્વથી ભાજપના હસમુખ પટેલે વિજય મુહૂર્તમાં એટલે કે 12:39 હસમુખ પટેલે ઉમેદવારીનું ફોર્મ જે છે તે ભરી દીધું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉમેદવારી ફોર્મ ભર્યા પહેલા તેઓ એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. એનું તેઓએ પોતાના મત વિસ્તાર સહિત વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ વિશાળ રેલીમાં અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. જ્યારે વાત કરવામાં આવે તો રાજ્ય કક્ષાના પ્રધાન જગદીશ પંચાલ સહિત દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વાત કરવામાં તો અનેક નેતાઓ અને અનેક દિગ્ગજ નેતાઓ આજે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાના છે. સાથે સાથે પોરબંદરથી મનસુખ માંડવિયાએ પણ આજે ઉમેદવારી નોંધાઈ છે. 19 તારીખે ગાંધીનગરથી અમિત શાહ પણ પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. ત્યારે 19 તારીખ સહિત 16 તારીખે રાજકોટ સીટ ઉપરથી આવતીકાલે જે રાજકોટ સીટ ઉપરના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ, પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પણ ઉમેદવારી નોંધાવવાના છે. સાથે સાથે આજે જે ફોર્મ ભરાયું છે તેઓએ સ્પષ્ટ જણાવ્યું કે 7 લાખની લીડની તેઓએ આશા પણ વ્યક્ત કરી છે. અન્ય જો વાત કરવામાં આવે તો તેઓએ સ્પષ્ટ જણાવ્યું કે આ લડાઈ જે છે તે વિચારધારાની લડાઈ છે. સામે કોંગ્રેસના ઉમેદવાર હિંમત પટેલ પણ ઉમેદવારી નોંધાઈ છે. તેઓએ સ્પષ્ટ જણાવ્યું કે હિંમત પટેલ ઉમેદવાર હોય તો પણ ભાજપને કોઈ જ ફરક પડવાનો નથી, કારણ કે હસમુખ પટેલ bhajap બીજી વખત ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ પણ હસમુખ પટેલ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે તેઓની નિયુક્ત કર્યા હતા, ત્યારે ફરી એક વખત ભાજપે તેઓની મોવડી મંડળે તેમના ઉપર વિશ્વાસ વ્યક્ત કરી ફરી એક વખત ટિકિટ આપી અને તેઓ 7 લાખથી મતોથી વિજય થશે તેવી તેઓ પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
જી, વાત કરવામાં આવે તો હસમુખ પટેલની સામે કોંગ્રેસમાંથી હિંમતસિંહ પણ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, તો આજે તેઓ પણ પોતાની ઉમેદવારી નોંધાવવાના છે, એને લઈને શું કહેશો?
ચોક્કસથી બહાર લોકસભા માટે ભાજપના 8 અને કોંગ્રેસના 4 ઉમેદવારો આજે વિધિવત રીતે વિજય મુહૂર્તમાં એટલે કે 12:39 મિનિટે ફોર્મ ભરવાના છે. ત્યારે વિધાનસભા બેઠકના પણ 2 ઉમેદવારો આજે નામાંકન ભરવાના છે. વાત કરવામાં આવે તો આજનો દિવસ જે છે પ્રચાર પડઘમથી ગુંજી ઉઠ્યો હતો અને ભાજપના દિગ્ગજ નેતાઓ સહિત દરેક ઉમેદવારોએ આજે ફોર્મ ભર્યા હતા. 2024 લોકસભા સાથે 5 જે પેટા ચૂંટણી વિધાનસભાની છે તેના ઉમેદવારોએ પણ સાથે લોકસભાની સાથે સાથે 5 વિધાનસભાની પણ પેટા ચૂંટણી જે છે તેની પણ ચૂંટણી યોજાવાની છે, જેને લઈને 2 વિધાનસભાના ઉમેદવારોએ પણ આજે ફોર્મ ભર્યા હતા. સાથે સાથે પોરબંદરના bhajap મનસુખ માંડવિયાએ પણ આજે ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસના 4 ઉમેદવારોએ પણ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે. દરેક ઉમેદવાર જે છે તે જંગી બહુમતીથી વિજય થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર જેઓ વિધાનસભાના ધારાસભ્ય પણ અત્યારે ચાલુ છે અને તેઓને પણ કોંગ્રેસ દ્વારા ટિકિટ જે છે તે લોકસભાની આપવામાં આવી છે. તેઓ પણ આજે આશીર્વાદ, માતાજીના આશીર્વાદ મેળવી અને વિશાળ રેલી યોજી આજે ફોર્મ ભર્યું, ફોર્મ ભરવા વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે લોકસભાની ઇલેક્શન જે છે તેને લઈને તમામ પક્ષો દ્વારા, તમામ ઉમેદવારો દ્વારા રેલી સ્વરૂપે આજે ફોર્મ ભરવા માટે જે મેદાને આવી ચૂક્યા છે તેઓએ ફોર્મ ભર્યું છે. આગામી સમયમાં પણ ગાંધીનગર 19 તારીખે દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ જે છે તે ગાંધીનગર કલેક્ટર ઓફિસ ખાતે પોતાનું વિશાળ રેલી યોજી નામાંકન ભરવાના છે. ત્યારે આજે પણ લોકસભા અને ભાજપના 8 અને કોંગ્રેસના 4 ઉમેદવારો સાથે સાથે વિધાનસભા બેઠકના 2 ઉમેદવારોએ પણ નામાંકન જે છે તે ભર્યું છે. જી
જી કાર્તિકજી, વાત કરવામાં આવે તો 7મીએ મતદાન થવાનું છે, 4 જૂને મતગણતરી થવાની છે અને 19 એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકવાના છે. એટલે કે જો હવે કલેક્ટર કચેરી ફોર્મ ભરવા પહોંચે તે પહેલા bhajap અને જે કોંગ્રેસના ઉમેદવારો છે તેઓનો અલગ જ અંદાજ જોવા મળ્યો હતો, જેમાં બનાસકાંઠાના ગેનીબેન ટ્રેક્ટર છોડીને ક્રેટામાં બેઠા હતા. તો પોરબંદરની વાત કરીએ તો પોરબંદરથી મનસુખ માંડવિયા મહાદેવના દર્શન કર્યા બાદ તેઓએ ભવ્ય રોડ શો પણ યોજ્યો હતો.
ચોક્કસથી બહાર બે અગાઉ જણાવ્યું એમ અનેક દિગ્ગજ નેતાઓ આજે 12:39 વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાના છે. ત્યારે આજે અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવાર જે છે તેઓએ આજે ફોર્મ જે છે તે ભરી ચૂક્યા છે. સાથે સાથે તેઓએ 7 લાખથી વધુની લીડથી તેઓ વિજય બનશે તેવો આજે આશા પણ વ્યક્ત કર્યો હતો. તેઓ વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ વિશાળ રેલીમાં Gordhan Zadafia, પ્રદેશ ઉપાધ્યક્ષ સંજય પટેલ પણ હાજર રહ્યા હતા. સાથે સાથે પૂર્વ મંત્રી જયેશ ચૌહાણ પણ નામાંકન વખતે તેઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં સમર્થકો સાથે હસમુખ પટેલે આજે પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવી છે. ભાજપે સતત બીજી વખત તેમના પર વિશ્વાસ મૂક્યો હતો. વાત કરવામાં 2019માં પણ અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ જ મેદાને ઉતર્યા હતા અને વિજય બન્યા હતા. વાત કરવામાં આવે અમદાવાદ પૂર્વનો વિસ્તારની જો વાત કરવામાં આવે તો ગાંધીનગરનો પણ ઘણો વિસ્તાર, છાલા, ચંદ્રાલા સહિતના ગ્રામ્ય વિસ્તારો જે છે તે પણ તેઓના વિધાનસભા વિસ્તારમાં તેઓના મત વિસ્તારમાં આવતા હોય છે. તેઓ સાથે વાત કરવામાં આવે તો લગભગ 7 લાખની લીડ સાથે તેઓને જીતવાનો આશા વ્યક્ત કર્યો છે. લોકસભા બેઠકમાં સમાવિષ્ટ ધારાસભ્યો પણ આજે તેઓની રેલીમાં હાજર રહ્યા હતા. રાજ્ય કક્ષાના પ્રધાન જગદીશ પંચાલ પણ તેઓની સાથે ઉપસ્થિત રહેલા. લગભગ જો વાત કરવામાં આવે તો હિંમત પટેલની વાત કરીએ, હિંમત પટેલ જે છે તે કોંગ્રેસના ઉમેદવાર છે અમદાવાદ પૂર્વમાં. તેઓએ આજે જણાવ્યું હતું કે હિંમત પટેલથી કોઈ ફરક નહીં પડે તેવું એચ.એસ. પટેલ દ્વારા આજે જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે બીજી વાત કરવામાં આવે તો બનાસકાંઠામાંથી જે ગેનીબેન ઠાકોર જે છે તે પોતાની એસી ગાડી સિવાય આજે ટ્રેક્ટરમાં અનોખી રીતે પોતાનું ફોર્મ જે છે નામાંકન ભરવા તેઓ માતાજીના આશીર્વાદ લઈને નામાંકન ભરવા માટે નીકળ્યા હતા. મનસુખ પટેલે પણ આજે મનસુખ વસાવાએ પણ આજે
જી કાર્તિકજી,
મનસુખ માંડવિયાએ પણ આજે મહાદેવના દર્શન કરી અને ઉમેદવારી નોંધાવી હતી.
જી કાર્તિકજી,
અનેક દિગ્ગજ નેતાઓએ આજે પોતાની ઉમેદવારી જે છે નોંધાવી છે.
જી કાર્તિકજી, વાત કરવામાં આવે તો આજે અલગ જ અંદાજ જોવા મળ્યો છે bhajap કોંગ્રેસના ઉમેદવારોનો. તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદ પૂર્વથી ભાજપના હસમુખ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. વિજય મુહૂર્તમાં વિશાળ રેલી યોજ્યા બાદ હસમુખ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી છે. લાલ દરવાજા ખાતે આવેલ જિલ્લા પંચાયતની ઓફિસે ફોર્મ ભર્યું છે. બપોરે 12:39ના વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી ફોર્મ તેઓએ ભર્યું છે. રાજ્યકક્ષાના પ્રધાન જગદીશ પંચાલ પણ હાજર રહ્યા છે. તેઓની સાથે સાથે Gordhan Zadafia અને પ્રદેશ ઉપાધ્યક્ષ સંજય પટેલ પણ હાજર રહ્યા છે. પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ પણ નામાંકન વખતે હાજર રહ્યા છે. તો મોટી સંખ્યામાં સમર્થકો સાથે હસમુખ પટેલે ઉમેદવારી નોંધાવી છે. ભાજપે સતત બીજી વખત મૂક્યો છે હસમુખ પટેલ પર વિશ્વાસ.